જય માતાજી, જય મોગલમાં. જો બધા પતંગ ઉડાડે છે. આજ તો અમારા ગામમાં સવારના બધા પતંગ ઉડાડે છે. આંગળીમાં વાગે નહીં હો.
હાલે. આ આ હાલે લે લે લે.
અમાર પલ્લુ બેન જો.
ના ક્યાં લાવશો? લ્યો અક્ષર, લ્યો આમ રાવ દે અક્ષર, રાવ દે આમ.
લે તું કે એટલે હું બંધ કરી દઉં.
બસ એમ ક્યાં આખી વહી જશે અક્ષર.
આ ભાઈ કેવી દોરી છે?
કઈ?
મારા ભાઈ કે છે સાયના દોરી છે જો.
સાયના રખાય બેટા, સાયના દોરી ન લેવાય.
સાયના નથી, હાદી કહેવાય ભાઈ આને. સાયના નથી. વાહ ભાઈ વાહ, જો મારો છોકરો પતંગ ઉડાડતો જાય ને ગીતય ગાતો જાય જો.
લીજે લેવું છે અક્ષર આપણે.
પતંગ સગાવા હાલો, પતંગ સગાવા. મદ્રાસ થઈ ગયું છે. ઈ કે હું રાયડું પાડો હો. જો અમારા કે છે કે મારે ફિરકી પકડો, જો ફિરકી પકડીને બેઠી. અમારા ભાઈ જો પતંગ ઉડાડે. સવારના ઉડાડે. થાકી ગયો હે બેટા? થાકી ગયો? થાકી ગયો તું પતંગ ઉડાડી? થાકી ગયો? હાસુ બોલ.
મારા હમણાં હો.
ઈ કે મારા હમું ઠાકી ગયો કે મારા હમું ઠાકી ગયું કે.
હાસુ કા?
કેટલી પતંગ ઉડાડી તે હવારે? બે નહીં હવે તાર પપ્પા કેટલી લાવ્યા? કેટલી લાવ્યા કે? કેટલી લાવ્યા તાર પપ્પા? 10. 10 ને આણી 20 આણી હતી.
આટલી બધી આણી હતી.
કેટલી આમ તાર પપ્પાને કે કેટલી આણી?
આટલી બધી આણી હતી.
કેટલી આણી હતી?
આટલી.
એટલી બધી આણી? એટલે કેટલી પતંગ આણી હતી?
વાગી વાગી કે છે વેટવા માંડ મને એમ કે.
તો ક્યાં લે ક્યાં ઠેઠ તે પતંગ ગાવા દીધી?
ઈ ક્યાંય વહી ગઈ છે.
વાદળમાં.
મને એમ કહેશે કે તું વીંટવા માંડ, તો જો આપણે વીંટવા માંડ્યા છે. આમ વીંટવાની મને આવડતું નહીં, કેમ વીંટવાની?
એમ મોટા એમ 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 તો હાન થાય તો ને વીટી રે.
હું થોડી પતંગ ઉડાડું છું તો મને આવડે. તમે પતંગ એમ ન હોય.
હું તો દોરો મૂક્યો તો સવારે વીટી રે. આ બસ એમ વીટ એટલે કાંઈ કાંઈ વીટાય રે.
કોઈ
પતંગ નીચેથી લઈ આય.
વીટતા આવડે કે આવડતું નથી વીટતા?
મને થોડું આવડે એટલે.
એમ એમ વીટ એટલે.
આમ.
હા, તો એમ.
તો મને એવું નથી આવડતું.
તો એમ વીટ એટલે સવાર સુધી વીટ્યા કરે દોરો.
કાંઈ નહીં, કાંઈ. હમણાં ભાઈ વીંટી.
અક્ષુ કેટલે આમ કટા કેટલે આમ જો આમ રે જો આમ રે જો આવી.
લે, લે, ભાઈ, કેટલા કેટલા? પાછું ઢીલું હોય. આગળ વાગી જાય ને હો.
ઓલું કાઢી નાખ્યું તે ઓલું પહેરવાનું. હમ હમ.
લે ભાઈ, આટલું વીંટાઈ ગયું હવે બસ ને. હે હાલો, આ ફિરકી વીંટાઈ ગઈ છે, હવે તમે ઉડાડો. અને હવે કેટલા વાગી ગયા? 5 વાગી ગયા. મારો ખીચડો બનાવવો છે તો હું જા વેઠી ખીચડો બનાવી નાખું. તમે ઉડાડો પતંગ. તો જો અમારા અક્ષુરભાઈ આવી પતંગ ઉડાડે છે. વિડીયો ગમે તો અમારા અક્ષુર હાટું લાઈક કરજો અને શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય મોગલમાં.